નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે સરદાર પટેલ આવાસ યોજના વિશે વાત કરવાના છીએ કે આ યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર રહેશે, આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, તેમજ આ યોજના માટે અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સરકાર દ્વારા ઘણી બધી આવાસ યોજનાઓ ચાલી રહી છે, જેમાં pm awas yojana, ambekter Awas Yojana, pandit din dayal awas yojana તેમજ તેવી જ રીતે આ સરદાર પટેલ આવાસ યોજના છે, જેના વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે સરદાર પટેલ આવાસ યોજનાનો હેતુ શું છે, જેમાં સરદાર પટેલ આવાસ યોજનામાં રાજ્યના ગ્રામ્ય વિસ્તારમાં ગરીબી રેખા નીચે જીવતા જમીન વિહોણા તેમજ ખેત મજૂરો તથા ગ્રામ્ય કારીગરો માટે આવાસ યોજના બહાર પાડવામાં આવેલી છે. જેમાં મિત્રો, ગામડામાં રહેઠાણની સમસ્યાનો ઉકેલ માટે વ્યૂહાત્મક આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલું છે, જેમાં ગરીબોને આજે નવી જિંદગી જીવવાનો અને ગરીબી વસ્તીથી વસાહત તરીકે નવી સંસ્કૃતિ તરફ જવાનો અવસર મળ્યો છે. જેમાં લાભાર્થીઓ માટે મકાનો સરકારશ્રી દ્વારા બનાવી આપવામાં આવે છે મિત્રો. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના હેઠળ કેટલી સહાય મળવાપાત્ર રહેશે, તો મિત્રો આવાસ યોજનાની એક યુનિટની કિંમત ચોપન હજાર પાંચસો છે, જેમાં સરદાર પટેલ આવાસ યોજનાની સરકારી સહાય પિસ્તાલીસ હજાર છે અને સાત હજાર લાભાર્થીનો શ્રમ ફાળો ગણવામાં આવે છે. તો એટલે કે મિત્રો, તમારે પિસ્તાલીસ હજાર પ્લસ સાત હજાર આ યોજનાની એક યુનિટની કિંમત ગણવામાં આવે છે મિત્રો. તેમજ મિત્રો, આ યોજનામાં ટોયલેટ બ્લોક બનાવવા માટે લાભાર્થી દીઠ બાવીસો તેમજ ત્રણસો લાભાર્થીનો શ્રમ ફાળો ગણીને કુલ પચીસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે, તો મિત્રો રાજ્ય સરકારની ગરીબલક્ષી આ યોજનામાં લાભ ગ્રામ્ય વિસ્તારના ગરીબી રેખા નીચે નોંધાયેલા વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહે છે. તેમજ પોતાનું કોઈ પ્લોટ કે મકાન ન હોય તેવા લોકોને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહે છે. ત્યાર પછી મિત્રો, અરજદારે સરકારની રહેઠાણની અન્ય યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ અને અરજદાર પાસે એક હેક્ટરથી વધારે ખેતીની જમીન ન હોય તો તેવા જમીન ધારકોને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહે છે. અને જો સાથે રહેતા હોય તેમાં પતિ કે પત્નીના નામે કોઈ પ્લોટ કે મકાન ન હોય અને છેલ્લા પાંચ વર્ષથી એક જ ગામમાં વસવાટ કરતા હોય તો તે બેમાંથી કોઈ એક વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, કોઈ પણ ગામમાં તમે પાંચ વર્ષથી રહેતા હોય અને પતિ કે પત્નીનો કોઈ પ્લોટ કે મકાન ન હોય તો તેમાંથી કોઈ પણ એકને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે જો લાભાર્થી બહાર ગામનો વતની હોય તો તે જે ગામમાં રહેતો હોય તો તે ગામનું ગરીબી રેખાનું કાર્ડ ધરાવતો હોય તો તેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તેમાં આવી વ્યક્તિઓને તેમના મૂળ ગામમાંથી ત્યાંના સરપંચશ્રી પાસેથી લાભાર્થીને અમારા ગામમાં સરદાર પટેલ આવાસ યોજનાનો લાભ લીધો નથી એવો દાખલો લાવવાનો જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે તેમના પત્નીના નામમાં પોતાનું મકાન ન હોવું જોઈએ અને બીપીએલની વ્યાખ્યામાં આવતા હોવા જોઈએ તો તેનો દાખલો રજૂ કરવાનો રહેશે. સરદાર પટેલ આવાસ યોજનાનો લાભ ગરીબી રેખા નીચે જીવતા ગ્રામજનને ફક્ત એક જ વ્યક્તિને મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ સરદાર પટેલ આવાસ યોજનાના ફાયદા શું છે, તો મિત્રો મકાનો કે ધરતીકંપ સામે ટકી રહે તેવા મજબૂતાઈવાળા બનાવવા માટે તેમજ ડિઝાઇનમાં જરૂરી ફેરફાર કરવામાં આવે છે અને સંસ્થા કે ગ્રામ પંચાયતની જગ્યાએ લાભાર્થી જાતે મકાન બનાવે તેવી છૂટછાટ આપવામાં આવે છે અને ઈંટોની બદલે સિમેન્ટના હોલ બ્લોક તથા સ્ટોન મેસનરી તથા બેલાસ્ટોન વાપરવાની પણ છૂટછાટ આ યોજનામાં આપવામાં આવે છે. તેમજ ધાબાવાળા મકાનોના વિકલ્પે મેઘલોરી નળિયાવાળા અને છાપરાવાળા મકાનો બાંધવાની પણ છૂટ આ યોજનામાં આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટમાં શું શું જોઈશે, તો મિત્રો ડોક્યુમેન્ટમાં બીપીએલનો દાખલો, જેમાં બીપીએલ નંબર, ક્રમાંક અને ગુણાંક લખેલો તેમજ ગ્રામ સેવકનો સહીવાળો હોવો જોઈએ. ત્યાર પછી રહેઠાણના પુરાવા તરીકે ચૂંટણી card, Aadhaar card, light bill, telephone bill, driving licence કોઈપણ એક ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી જાતિનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી બેંક ખાતાની વિગતમાં બેંક પાસબુકની નકલ રજૂ કરવાની રહેશે. ત્યાર પછી મકાનની આકારણીની વિગતોમાં પ્રમાણિત દાખલો તે પણ તલાટીના સહી સિક્કા વાળો રજૂ કરવાનો રહેશે અને બાહેંધરી પત્રક તમારે એક રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે અરજી ક્યાં કરવી, તો મિત્રો લાભાર્થીઓએ અરજી પત્રક મુજબ જરૂરી દસ્તાવેજ સાથે અરજી તાલુકા વિકાસ અધિકારી શ્રી તથા તાલુકા પંચાયત કચેરી કરવાની થશે. તેમજ અરજી સાથે અરજદારનો ફોટો, કાચા આવાસનો ફોટો અને બાંધકામનો ફોટો સમય અંતરે રેકોર્ડ માટે મોકલવાનો રહેશે. તો મિત્રો આ પ્રમાણે તમારે તાલુકા વિકાસ અધિકારી તથા તાલુકા પંચાયતની કચેરીએ જઈને આ યોજના માટેની અરજી કરવાની રહેશે જરૂરી ડોક્યુમેન્ટ લઈને. તો મિત્રો આ પ્રમાણે જો તમારે સરદાર પટેલ આવાસ યોજનાનો લાભ લેવો હોય તો આ પ્રમાણે ડોક્યુમેન્ટ અને આ પ્રમાણે નિયમો અને શરતોનું પાલન કરવું પડશે. તેમજ તમારે જો ગરીબી રેખા નીચે આવતા હોય તેમજ બીપીએલ લાભાર્થી હોય અને જો તમારે મકાન કે ઘર વિહોણા હોય તો તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો.
તો મિત્રો, આ પ્રમાણે આ સરદાર પટેલ આવાસ યોજનાનો લાભ લઈ શકાય છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.